વહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે મતગણતરી છે તે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ રહ્યું છે. આ તમામ વચ્ચે દ્વારકાના નાગેશ્વર ગામના સરપંચ પદે રૂપાલીબા ચૂંટાયા, તો હિંમતનગરના જાંબુડી ગામના સરપંચ તરીકે ગીતાબેન રબારી ચૂંટાયા છે. પાટણના હમીરપુર ગામના સરપંચ તરીકે અરુણાબેન ઠાકોર ચૂંટાયા, તો પાટણના શેરપુર ગામના સરપંચ તરીકે અંબાબેન ચૌધરી ચૂંટાયા છે. સુરતના ઓલપાડના નગોઈ ગામના સરપંચ તરીકે ચંદ્રિકાબેન ચૂંટાયા છે. ધ્રોલના હજામચોરા ગામના સરપંચ તરીકે ઉર્મિલાબેન જાડેજા ચૂંટાયા છે. જૂનાગઢના જૂના કોટડા ગામના સરપંચ તરીકે નરસિંહભાઈ ખેર ચૂંટાયા છે, તો ધ્રોલના વિરાણી ખીજડીયા ગામના સરપંચ તરીકે હંસાબેન રાતડિયા ચૂંટાયા છે. ધ્રોલના મોટા ગરેડિયા ગામના સરપંચ તરીકે લક્ષ્મીબેન લિબાસિયા ચૂંટાયા છે, તો ભાવનગરના દેવળિયા ગામના સરપંચ તરીકે હર્ષાબેન પરમાર ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. બેલેટ પેપરથી મતદાન અને હવે જે મતગણતરી છે વહેલી સવારથી જ ચાલી રહી છે અને એક બાદ એક જે જગ્યા પર ચૂંટણી યોજાઈ હતી તેના સરપંચના જે નામ છે તે સામે આવી રહ્યા છે. વડોદરાના શિનોરના આનંદી ગામના સરપંચ તરીકે અનસુયાબેન પરમાર ચૂંટાયા છે. પહેલી સવારથી જ ગ્રામ પંચાયતની ચૂંટણીની જે મતગણતરી છે તે શરૂ થઈ ચૂકી છે. ધીરે ધીરે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. જે જગ્યા પર ચૂંટણી યોજાઈ હતી ત્યાંથી સરપંચના નામો જે છે તે ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યા છે. ગોંડલના વાવડી નોવીડો ગામના ભરત મકવાણા સરપંચ તરીકે ચૂંટાયા. હિંમતનગરના જાંબુડી ગામના ગીતાબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા. મોરબીના ધૂળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રઘવાણી ચૂંટાયા, તો હળવદના વેગડવાવ ગામે અલ્પનાબેન મકવાણા ચૂંટાયા. હિંમતનગરના પોલાજપુર ગામે બાબરસિંહ પરમાર ચૂંટાયા છે, તો ધ્રોલના હાજમચોરા ગામે ઉર્મિલાબેન જાડેજા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધ્રોલના વિરાણી ખીજડીયા ગામે હંસાબેન રાતડિયા સરપંચ તરીકે ચૂંટાયા. અરવલ્લીના મોતીપુર ગામે સરપંચ તરીકે જસીબેન ખાંટ ચૂંટાયા છે. ધારીના નાના સમઢિયાળા ગામે નરેશભાઈ સરપંચ તરીકે ચૂંટાયા. દ્વારકાના નાગેશ્વર ગામે રૂપાલીબા સુમન્યા સરપંચ ચૂંટાયા. જલાલપુરના સાગરા ગામે રિંકલબેન પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે, તો ખાંભાના દલડી ગામે જમિયતબેન સરપંચ તરીકે ચૂંટાયા છે. અંજારના દેવળિયા ગામે કરીમાબેન મતડા સરપંચ તરીકે ચૂંટાયા છે. સાંતલપુરના ઝારુખા ગામે હિનાબેન મલેક સરપંચ તરીકે ચૂંટાયા છે, તો વડોદરાના દિવાળીપુરા ગામે નીલોફર પટેલ સરપંચ તરીકે ચૂંટાયા છે. ધનસુરાના પોઈડા ગામે નીલાબેન ચૌહાણ સરપંચ તરીકે ચૂંટાયા, તો જામનગરના ફાચરિયા ગામે અંકિત ખોંપર સરપંચ તરીકે ચૂંટાયા છે. સાંતલપુરના વઢિયા ઉંદરગેટા ગામે સરપંચ તરીકે પ્રકાશભાઈ ભીલ ચૂંટાયા. ગારિયાધારના સોટ ખાંખરા ગામે પ્રતિકભાઈ ગોયાણી સરપંચ તરીકે ચૂંટાયા છે. ડીસાના યાવરગંજ ગામે મુકેશ દેસાઈ સરપંચ તરીકે ચૂંટાયા છે.
વલસાડના પંચલાઈ ગામે સરપંચ રવિ પટેલ ચૂંટાયા છે. તો મોડાસાના જીવંતપુર ગામે રામાભાઈ રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. ડીસાના ફતેપુર ગામે સરપંચ તરીકે આરતીબેન સોલંકી ચૂંટાયા છે. તો વડિયાના માયાપાદર ગામે રવિભાઈ વાળા સરપંચ તરીકે જે છે તે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે સરપંચોના જે નામ છે તે સામે આવી રહ્યા છે. ધાનેરાના જનાલી ગામે દેવુબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા છે. ધાનેરાના નાનુડા ગામમાં પરાગભાઈ ગોપા સરપંચ તરીકે ચૂંટાયા છે. જે જીતનો માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે, જીતનો જશ્ન પણ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાંથી આ પ્રકારના જે ઉજવણીના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. તો ઠાસરાની વાત કરીએ તો ઠાસરાના હિંમતનગર લાટ ગામમાં જયાબેન રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. થરાદના લાખાપુર ગામમાં કાંતાબેન સરપંચ બન્યા. તો ઠાસરાના અવરંગપુરા ગામમાં સુરજભાઈ પરમાર સરપંચ બન્યા છે. નખત્રાણાના ખારડિયા ગામમાં નૈનાબા જાડેજા સરપંચ પદે ચૂંટાયા છે. ધાનેરાના જનાલી ગામે દેવુબેન રબારી સરપંચ તરીકે ચૂંટાયા છે. વડિયાના માયાપાદર ગામે રવિભાઈ વાળા સરપંચ તરીકે ચૂંટાયા છે. તો ડીસાના ફતેપુર ગામમાં સરપંચ તરીકે આરતીબેન ચૂંટાયા છે. મોડાસાના જીવંતપુર ગામે રામાભાઈ રાઠોડ સરપંચ તરીકે ચૂંટાયા છે. તો વલસાડના પંચલાઈ ગામે સરપંચ તરીકે રવિ પટેલ ચૂંટાયા છે. અંજારના દેવળિયા ગામે કરીમાબેન સરપંચ પદે ચૂંટાયા છે. હિંમતનગરના જાંબુડી ગામના ગીતાબેન રબારી કે જેઓ સરપંચ પદે ચૂંટાયા છે. ઠાસરાના અવરંગપુરા ગામમાં સુરજભાઈ પરમાર સરપંચ પદે ચૂંટાયા છે. મોરબીના ધુળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રાઘવાણી ચૂંટાયા છે. હળવદના વેગડવાવ ગામે અલ્પાબેન મકવાણા સરપંચ પદે ચૂંટાયા છે. સાવલીના મહાપુરા ગામે મહેશભાઈ વાઘેલા સરપંચ બન્યા. પાદરાના કાંદા ગામના સરપંચ બન્યા છે ઇન્દુબેન પરમાર. તો ગોંડલના વાવડીનો વીડો ગામના ભરતભાઈ મકવાણા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધ્રોલના હાજમચોરા ગામે ઉર્મિલાબેન જાડેજા સરપંચ તરીકે ચૂંટાયા. તો ધ્રોલના વિરાણી ખીજડીયા ગામે હંસાબેન રાતડિયા સરપંચ તરીકે ચૂંટાયા છે. ધુળકોટ ગામના સરપંચ તરીકે તૃપ્તિબેન રાઘવાણી ચૂંટાયા છે. તો હળવદના વેગડવાવ ગામે અલ્પાબેન મકવાણા કે જેઓની સરપંચ પદે નિમણૂક થઈ છે. ધારીના નાના સમઢિયાળા ગામે નરેશભાઈ સરપંચ તરીકે ચૂંટાયા છે. દ્વારકાના નાગેશ્વર ગામે રૂપાલીબા સુમનિયા સરપંચ પદે ચૂંટાયા છે. તો ધીરે ધીરે જે ચિત્ર છે તે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. પાદરાના કાંદા ગામના સરપંચ ઇન્દુબેન પરમાર બન્યા છે. અબડાસાના ભાંચુડા ગામમાં રેખાબેન સરપંચ બન્યા છે. તો કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર જે છે તે સરપંચ બન્યા છે. નખત્રાણાના ખારડિયા ગામમાં નૈનાબા જાડેજા કે જેઓ સરપંચ પદે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે સ્પષ્ટ થઈ રહ્યું છે. ગણદેવીના વડસાંગળ ગામમાં રશ્મિબેન પટેલ સરપંચ બન્યા છે. તો કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર સરપંચ બન્યા છે. અબડાસાના ભાચુંડા ગામે રેખાબેન સરપંચ બન્યા છે. તો પાદરાના કાંધા ગામે ઇન્દુબેન પરમાર કે જેઓ સરપંચ બન્યા છે. અંજાર દેવળિયા ગામમાં કરીમાબેન જે છે કે સરપંચ પદે ચૂંટાયા છે. ધીરે ધીરે જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગણદેવીના વડસાંગળ ગામમાં રશ્મિબેન પટેલ કે જેઓ સરપંચ બન્યા છે. કલોલના ઓડા ગામમાં આનંદજી ઠાકોર સરપંચ બન્યા છે. અબડાસાના ભાચુંડા ગામમાં રેખાબેન સરપંચ બન્યા છે. તો અસ્મિતા ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita, ગુજરાતની અસ્મિતા.
રાજકોટના રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર 8માં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. સત્યજીતસિંહ જાડેજા 77 મતથી વિજેતા બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. રાજકોટના રીબડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની જીત થઈ છે. વોર્ડ નંબર 8માં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યજીતસિંહનો વિજય થયો છે. 77 મતથી વિજય બન્યા છે સત્યજીતસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ અને સત્યજીતસિંહના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શુભેચ્છા પાઠવીને સત્યજીતસિંહ જાડેજાને મોઢું મીઠું કરાવ્યું. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવવાના શરૂ. પાટણના બબાસણ ગામના સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાંપલાનાર ગામના સરપંચ પદે શીતલબેન વાલ્મીકી ચૂંટાયા. મોરબીના રાજપર કુંતાસી ગામના સરપંચ પદે નર્મદાબેન ધોરિયાણી ચૂંટાયા છે. પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર બન્યા સરપંચ. પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર સરપંચ તરીકે ચૂંટાયા, તો વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાયા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો ધીમે ધીમે જાહેર થઈ રહ્યા છે. કોણ બનશે સરપંચ? જ્યાં જ્યાં પણ ચૂંટણી યોજાઈ દરેક ગ્રામ પંચાયતના લોકોનો આ સવાલ, જેનો જવાબ મળતો જોવા મળી રહ્યો છે. પાટણના બબાસણ ગામે સરપંચ પદે ગીતાબેન રાજપૂત ચૂંટાયા. હિંમતનગરના ચાપલાનાર ગામમાં શીતલબેન વાલ્મીકી સરપંચ બન્યા. મોરબીના રાજપર કુંતાસી ગામમાં નર્મદાબેન ધોરિયાણી સરપંચ બન્યા. પાટણના ગદોષણ ગામે માયાબેન ઠાકોર સરપંચ પદે ચૂંટાયા, તો પાટણના પાટણકા ગામમાં ગોવિંદભાઈ આહિર, વાઘોડિયાના રાહકોઈ ગામમાં સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટી આવ્યા છે.
મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ પદે ચિમનભાઈ પટેલ ચૂંટાયા. અમરેલીના ધારીના ફતેગઢ ગામના સરપંચ તરીકે ગૌરીબેન દવે ચૂંટાયા છે. અમરેલીના ઝરપરા ગામના સરપંચ તરીકે મગન મુડાભાઈ સોલંકી, ડભોઈના નગડોલ ગામના સરપંચ તરીકે કલ્પેશ તડવી ચૂંટાઈ આવ્યા છે. આ તરફ મોડાસાના ઉમેદપુર ગામના સરપંચ તરીકે ચિમનભાઈ પટેલ વિજેતા બન્યા છે. રાજકોટના વેજા ગામના સરપંચ તરીકે યોગેન્દ્રસિંહ જાડેજા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન સરપંચ બન્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પરિણામો જાહેર થઈ રહ્યા છે. વાઘોડિયાના રાહકોઈ ગામના સરપંચ તરીકે પિંજારીબેન ભિલાલા ચૂંટાઈ આવ્યા છે. સાવરકુંડલાના ઘનશ્યામનગરમાં રસીલાબેન, સાવરકુંડલાના ધાર ગામના સરપંચ તરીકે હંસાબેન કાકડિયા, ગણદેવીના પિંજરા ગામના સરપંચ તરીકે પારુલબેન પટેલ ચૂંટાઈ આવ્યા છે.